એ 60 પહેલા. ઓકે, જો હું તમને થોડીક અમુક અમુક બાબતોથી અવગત કરાવીશ કે ગુજરાતના અનુસૂચિત જાતિ, જ્યારે આપણે મહાગુજરાત, મહારાષ્ટ્ર અને ગુજરાત બંને ભેગા હતા, એટલે 1960માં આપણે છૂટા પડ્યા, મહારાષ્ટ્ર અને ગુજરાત. હવે બીજી એક બાબત એ છે કે તમારા મગજમાં અમુક પ્રશ્ન એવા થતા હશે કે ભાઈ, જાતિનો દાખલો, અનુસૂચિત જાતિનો. હવે અનુસૂચિત જાતિનો દાખલામાં એવું છે કે 1960 પહેલા મહારાષ્ટ્રના લોકો અહીંયા જો સ્થાયી થઈ ચૂક્યા હોય તો એમને મળવા પાત્ર છે, પછી નહીં. પછી કોને મળવા પાત્ર છે કે જે અમરાવતી જિલ્લાના નર્મદા જે સરદાર સરોવર ડેમ છે એના જે પુનર્વસવાટના જે લોકો થયા હોય, સાગબારા તાલુકો જે છે ડેડિયા નર્મદા જિલ્લાનો, અમરાવતી છે, એમનો જે શરણાર્થીઓ છે એમને આપણે આપી રહ્યા છીએ. બીજી વસ્તુ એ છે કે 10મા પછી જે કોર્સ થવાનો છે તો ઘણા બધાને ખબર હશે કે ડિપ્લોમા થઈ શકાય છે, પછી જીએનએમ ને આ બધા જે સર્ટિફિકેટ કોર્સિસ જે છે આઈટીઆઈના ને એ બધા થતા. સરકારની જે મૂળ ગુજરાતી હશે એને સરકાર સ્કોલરશીપ આપે છે, ફ્રીશીપ કાર્ડ આપે છે, એટલે એમને ફી ભરવાની રહેતી નથી. જે રાજ્યના અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર ધરાવે છે તો એના પુત્ર પુત્રીને એ દાખલો 100% મળે. બીજું પુરાવો કે પિતાજી નથી, પિતાજી હતા અને હવે નથી, અને જાતિનો દાખલો હવે પિતાજીને બોલાવો તો નથી, તો ભાઈ, બેન, ફોઈ, ફુવા જે કોઈ લોહીના સંબંધમાં આવતા હોય, લોહીના સંબંધમાં જાતિ એટલે.